મોહરમ એટલે શહીદે કરબલાની યાદમાં તાજિયાદારી કરી, કથા કરી અને પ્રસાદના રૂપે શરબત તેમજ શીરની આપીને મોહરમ ઉજવવામાં આવે છે. અમારા દાહોદ શહેરમાં વર્ષોથી મોહરમની તહેવાર તાજિયાદારીના રૂપમાં અને કથાના રૂપમાં થાય છે. અને દાહોદ શહેર જ્યારે એક એકતાનો પ્રતીક છે, ત્યારે શહેરમાં હિન્દુ મુસ્લિમ બધા તાજિયા પર આવીને પોતપોતાની માનતા શ્રીફળ વધેરીને ઉતારે છે અને જે પણ પ્રસાદના રૂપે શરબત કે શીરની એ લોકોને મળે છે પ્રસાદના રૂપે, એ બધી દિલગીરીથી એ લોકો લઈને એ પ્રસાદ એ લોકો ઘરે લઈ જાય છે. અમારે દેશના, ભારત દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ સાહેબે જે રીતે કીધું હતું કે એમની સ્ક્રિપ્ટમાં લખ્યું હતું કે મોહરમ જે શહીદે કરબલામાં જે ઇમામ હુસેન શહીદ થયા તે કોઈ એક દેશ કે એક કોમની જાગીર નથી, પરંતુ સમગ્ર માનવજાત માટે એક ભાઈચારાનો સંદેશ છે.